સુરતમાં માસૂમ બાળકોમાં આપઘાતની વધી રહેલી ઘટના વચ્ચે સમાજમાં એક ચર્ચાનો વિષય પણ બનવા પામ્યો છે. ત્યારે ફરી એક તેર વર્ષના બાળકના આપઘાત કર્યો છે. ડિંડોલી ખાતે નવા ગામમાં રહેતા તેર વર્ષીય કિશોરને તેની માતાએ ઠપકો આપતા માઠું લાગી આવતા વિદ્યાર્થીએ ફાંસો ખાઈ આપઘાત કરી લેતા શોકની કાલીમાં છવાઈ જવા પામી છે.
માતા પિતા સાથે હવે સમાજ માટે પણ બાળકોના આપઘાતના બનાવો ચિંતા ઊભી કરી રહ્યા છે, કારણ કે માસૂમ બાળકો આપઘાત કરતા અચકાતા ના હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. તો ફરી સુરતમાં એક તેર વર્ષના કિશોરે આપઘાત કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વાત છે સુરતના ડિંડોલી વિસ્તારની. ડિંડોલી નવા ગામ ખાતે આવેલ કેશવનગરમાં રહેતા તેર વર્ષીય કિશોરને સાયકલ લઈ જવા રમવા બાબતે માતાએ ઠપકો આપ્યો હતો, જેથી માતાએ આપેલા ઠપકાથી માઠું લાગી આવતા ધોરણ સાતમાં અભ્યાસ કરતા સંકેત પાટીલ નામના તેર વર્ષીય કિશોરે પોતાના જ ઘરે ટેબલ પર ચડી લોખંડની એંગલ સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. હાલ તો તેર વર્ષના પુત્રએ આપઘાત કરી લેતા પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે. તો બનાવને લઈ ડિંડોલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.